ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. બધાનું સ્વાગત છે મારી ચેનલમાં અને બધાને હેપી જયંતિની ખૂબ ખૂબ શુભકામનાઓ. તો આજે છે હનુમાન જયંતિ ને અમારી રેસિડેન્સીમાં હનુમાન દાદાનું જ મંદિર છે, તો આજે એનું ડેકોરેશન ને એવું કર્યું છે. નીલ ગયો તો ડેકોરેશન કર્યું છે બેટા? કઈ હે બહુ મસ્ત કર્યું છે. કાંઈ નહીં, હું હજી ફ્રી નથી થઈ, ફ્રી થઈને જઈશ ને તો તમને ચોક્કસથી બતાવીશ. અને જો અત્યારે ગરમીનો પારો વધી ગયો છે તો વરિયાળીનું શરબત બનાવ્યું છે. નીલભાઈ મને થોડીક હેલ્પ કરે છે બનાવવામાં, તો એણે બ્લેન્ડરને એવું બધું ફેરવી દીધું સરસ. હવે થોડુંક શરબત પી લઈ, થોડુંક કામ બાકી છે, કામ કરીને પછી હું જાઉં ને તો તમને બતાવું કે કેવું ડેકોરેશન કર્યું છે. સરસ મજાનું, મજા આવે. ઉજવણી હોય ને એવું બધું હોય, પણ આગળ આગળ વિડીયોમાં બન્યા રહેજો તો તમને બધું બતાવે. તો હું ને ધર્મભાઈ જાય છીએ મંદિરે દર્શન કરવા, તો હાલો તમને બતાવું કેવું ડેકોરેશન હોય ને કેવું નહીં, બધું બતાવું. મંદિરે બહુ સરસ છે. જો અમારા હનુમાન દાદાનું મંદિર મસ્ત શણગાર્યું છે, ડેકોરેશન. ઊભો થઈ જા બેટા, ચપ્પલ કાઢી નાખ ધર્મ. હા, મસ્ત ડેકોરેશન કર્યું છે. જો અહીંયા હનુમાન દાદાની નવા નવા વાઘા પહેરાવી દીધા છે. જો આમ અમારું ડેકોરેશન છે અહીંયા મંદિરનું, અને એની સામે જ તે એક્ઝેક્ટ જો ગાર્ડન છે મસ્ત મજાનું. હજી બધું હશે કંઈક કાર્યક્રમ ને એવું, એ બધું સાંજે હશે, આરતી ને એવું બધું. ના વાગ્યા છે પોણા ત્રણ અને ધર્મ અને મમ્મી સૂઈ ગયા છે, હું નીલ જાગીએ છીએ. એમાં નીલભાઈ જો ફોનમાંથી જોઈ જોઈને મસ્ત કેક બનાવી છે. કા નીલ, કેક બનાવી છે ને? મસ્ત કેક બનાવી. તે જ આ બધું ડ્રોઈંગ કર્યું. વાહ, સરસ સરસ કર્યું છે. એમ નીલ છે ને ઘણીવાર મસ્ત મસ્ત કરતો હોય, ક્યારેક ગંદુ કરે, ક્યારેક બહુ ફાઇન કરે. મસ્ત બનાવી છે કેક. સાંજના વાગી ગયા સવા છ અને હું થઈ ગઈ છું રેડી. જો આ કુર્તી છે ને એ અમે નવરાત્રિમાં બધાએ સેમ કરી હતી, તો ઘણા ખરા પહેરી નાખી, ઘણા ખરાને પડી છે. મારે તો પડી જ છે, કેમ કે મારે ફાટે નહીં જલ્દીથી, એટલે કપડાં એવા ને એવા જ હોય. તો મેં કીધું હું એ કુર્તી પહેરી લઉં અને મસ્ત જો રેડી થઈ ગયા. હનુમાન દાદાનો આરતી ને એવું બધું ઉત્સવ છે તો એ બધું છે. હવે થોડુંક મારે એક ખાલી વાસણ ચડાવવાનું થોડુંક કામ રહ્યું છે. જો અહીંયા ખાટલી પડી, તો એટલું બસ કરી લઉં ને એટલે પછી જઈ હનુમાનજીની આરતી ને જમવાનું ને બધું છે. તો પછી હું તમને બતાવું કે કેટલું માણસો હોય, શું ને બધા કેવી રીતે આવે છે. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, બધું તમને બતાવીશ. મેં ને અમારા બાજુવાળા બેને જો અહીંયા સરખા કપડાં પહેર્યા હતા તો અમે ફોટો પડાવતા હતા અને ત્યાર પછી અમે ગયા મંદિરે. જ્યાં ગાર્ડનની અંદર મંદિર છે ત્યાં અમે પહોંચી ગયા. હે થોડીક બાયું બેઠી.
વસે રે મારા
આરતી નથી કરી લાગતી.
જી, નાના નાના કૃષ્ણજીને નાના નાના માખણ જમે કૃષ્ણજીને પકવાન જમે રામજી, માખણ જમે કૃષ્ણજીને પકવાન જમે રામજી, લાડુ જમે રે મારા રામના હનુમાનજી, લાડુ.
હા. આરતી પૂરી થયા પછી સાંજના સાતક વાગે જો જમવાનું શરૂ થઈ જાય છે અહીંયા. તો સૌથી પહેલાં લેડીઝોને બેસાડે છે, કારણ કે જેન્ટ્સ તો હજુ મોડા આવે, એટલા માટે સૌથી પહેલાં સ્ત્રીઓથી શરૂઆત થઈ છે. તો જો હનુમાન દાદાની જયંતિ ઘણા વર્ષથી અમારે થઈ છે, તો દર વર્ષે લાડવા જ હોય છે. તો ચૂરમાના લાડુ છે, પછી આખા મરચાંના ભજીયા છે, ગોટા છે, રોટલી પૂરી છે અને સાથે બે શાક પણ છે. શાકમાં છોલેનું શાક હતું અને એક મિક્સ સબ્જીનું શાક હતું. દાળ, ભાત, છાશ, પાપડ, આમ બધી જ વસ્તુ હતી અને જૈન લોકો માટે અલગથી રસોડું હતું. તો અમે જો અહીંયા બધી વસ્તુ ડીશમાં લઈને જમવા માટે બેસી ગયા છીએ. છાશ પણ હતી. છાશ તો આપણી ફેવરેટ ગુજરાતીઓની, પહેલાં છાશ ના હોય ને તો તો જમવાની મજા જ ના આવે. ખરેખર ગમે એટલું સારું જમવાનું હોય પણ છાશ ના હોય એટલે અધૂરું અધૂરું જ લાગે. તો સરસ મજાની છાશ હતી અને અહીંયા પાર્કિંગ ખાલી હતું, તો અમે ત્યાં જગ્યા લઈને શાંતિથી બેસી ગયા. જો સાડા સાત થયા ને ત્યાં તો અમે જમીન ઘરે આવતા રહ્યા અને જમવાનું એમ સરસ હતું, મજા આવી ગઈ. કેમ કે રેડીમેડ હોય એટલે ફટાફટ જ હોય, નહીં તો આપણે ઘરે હોય તો નવ સાડા નવ એ નવરા થાય ગમે ત્યારે, પણ આ તો રેડીમેડ હોય ને એટલે બહુ મજા આવે, આનંદ આનંદ હોય બધાને. કા ધર્મ, મજા આવી? ધર્મભાઈ જો પેન્ટ કાઢી નાખ્યું. હમ જમવાનું સારું હતું કા? સરસ હતું, ભજીયા અને બધું હતું, સરસ હતું જમવાનું, બધું ગરમા ગરમ જ હતું. લેડીઝ બધી જમતી હતી, હવે જેન્ટ્સ જમશે. મેહુલ નહીં તો હજી દુકાને છે, પણ વારા ફરતી આવશે, કોક એક એક રહેશે પછી એક આવશે. ત્યાર પછી આજે બધી સ્ત્રીઓ ફ્રી હતી, કારણ કે બહાર જમવાનું હતું એટલે કે રસોઈ બનાવવાની હતી નહીં. તો રસોઈ ના હોય એટલે વાસણ પણ ના થાય. તો બધા જો પોતપોતાના બાળકો લઈને નીચે આવી ગયા છે. અમારે નીલ જેવડા એક્ઝેક્ટ પાંચ બાળકો છે, બેથી ત્રણ મહિનાનો ડિફરન્સ છે. તો બધી મમ્મીઓ એની ઊભી છે અને બાળકોને રમાડે છે. અને અમારે નીલે જો કોકની સાયકલ લઈ લીધી છે, નીકની નીલની ગાડી છે એ બીજાએ લઈ લીધી છે. આમ બાળકોને રમવાની ખરેખર બહુ મજા આવી ગઈ. જો અમારી ગાડી છે અહીં, બીજો ધ્યાનું મીવું એ લોકો રમે છે ને નીચે રમવાની બાળકોને મજા આવી ગઈ. તો અમે બધા જ આ રીતે પાર્કિંગમાં બેઠા છીએ.
વાતો કરીએ છીએ અને મજા કરીએ છીએ. મજા કરતાં કરતાં બધાને એવું થાય છે કે ચાલો હવે જમી લીધું છે તો સોડા પીવા જઈએ. તો અમારા ઘરની નજીક જ એક્ઝેક્ટ મસ્ત લીંબુની સોડા મળે છે. તો જો અહીંયા ઘણી બધી લેડીઝ છે, અમારી રેસિડેન્સીની જ છે, એ બધા સોડા પીવા અહીંયા આવ્યા છે. તો મસ્ત મજાની સોડા પણ આ ભાઈ બનાવે છે. નીલ ને ધર્મ ને બધાને લઈને હું આવી છું. તો જો અહીંયા સોડા બનાવવાનું શરૂ કરી દીધું છે. અમે ઘણી બધી લેડીઝ હતી સાથે, પંદર સોળ જેટલી, તો એટલા ગ્લાસ છે રેડી થતા હતા. હજી ઓછા છે, બીજા પણ રેડી થશે. તો અહીંયા જો સોડી સોડા પીવા માટેની જે મોજ છે એ રીતે ખૂબ મજા આવી ગઈ. ઉનાળામાં લીંબુ સોડા પીવાની મજા આવે, બીજી બધી પીએ એના કરતાં લીંબુ સોડા થોડીક વધારે સારી. તો જો અહીંયા મસ્ત મજાની સોડા બને છે ને ભાઈ પણ ખૂબ સરસ રીતે સોડા બનાવે છે. બધાને વારાફરતી એક પછી એક ગ્લાસ આપે છે. પહેલાં બાળકોને આપે છે, પછી મોટા બધા લઈ લેશે. હા, કેવી છે? મસ્ત મસ્ત. એ એમ ન પીવાય, લાય મંદે થોડીક. હરખો ફ્રેન્ડ પકડજે, ડાન્સ નહીં કરતો. મસ્ત બનાવી છો. ફોન સીધો પકડી રાખ.
મન કરી દઉં છું, કરી દીધું.
લે તો હું ખાટી.
દોડી નાખે તું.
બસ બંધ કર દે.